નમસ્કાર દર્શક મિત્રો, હું દીપિકા પાંચાણી કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. કચ્છના સેવાભાવી નેતા, ગૌપ્રેમી તેમજ ગુજરાતના પૂર્વ રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડાનો આજે 67મો જન્મદિવસ છે, ત્યારે કચ્છ માટે તેમણે કરેલા વિશેષ કાર્યોનો જોઈશું આ ખાસ રિપોર્ટ. MANDVI MUNDRA ના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી એવા તારાચંદભાઈ છેડાનો આજે 67મો જન્મદિવસ છે, ત્યારે તેમણે કચ્છ માટે કરેલા અનેક વિકાસ કામો અચૂકપણે યાદ આવી જાય. તેમના છેલ્લા ૪.૫ વર્ષના શાસનકાળ દરમિયાન MANDVI MUNDRA વિસ્તારમાં ૪૦૦ કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત થયું છે. ત્યારે જોઈએ કચ્છ ઉદયના કેમેરામાં ઝીલાયેલા યાદગાર પ્રસંગો.
MANDVI નજીકના કોડાય ગામે વિવિધ વિકાસ કામોના લોકાર્પણ અને ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડા, કચ્છના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ ત્રિકમભાઈ છાંગા, અમુલભાઈ દેઢિયા સહિતના આગેવાનોના હસ્તે પેટા આરોગ્ય કેન્દ્ર, ગટર યોજના, પ્રાથમિક શાળા અને સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. MUNDRA તાલુકાના કાંડાગરા ગામે પેટા આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડાના હસ્તે તેમની જન્મભૂમિમાં નિર્માણ થનાર આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે શ્રી છેડાએ રાજ્ય સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. 25 લાખના માતબર ખર્ચે નિર્માણ થનાર પેટા આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્ત પ્રસંગે કચ્છના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ ત્રિકમભાઈ છાંગા, ઉપપ્રમુખ છાયાબેન ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ વાલજીભાઈ ટાપરિયા, કાંડાગરા સરપંચ જુલુભા જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર તાલુકાની અંદરમાં આપણે જોવા જઈએ તો મને લાગે છે કે છેલ્લા 4 વર્ષની અંદરમાં નહીં થયા હોય તો રસ્તા, પાણી, લાઇટ અને અન્ય વિકાસના કામો સેવાભાવી સંસ્થાઓ સાથે, દાતાઓ સાથે બેસીને લગભગ 400 કરોડથી વધુ રૂપિયાના કામો આપણે છેલ્લા 4-4.5 વર્ષમાં MUNDRA તાલુકામાં કરી શક્યા છીએ અને એ સફળતાપૂર્વક આપણે એ કામ પણ પૂર્ણ કરેલ છે.
તારાચંદભાઈ છેડાના શાસનકાળ દરમિયાન MANDVI માટે મહત્વનું કાર્ય કહી શકાય તેવા ભુજ MANDVI હાઈવેનું કામ. આ કામ માટે પૂર્વ રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડાએ અથાગ પ્રયત્નો કર્યા હતા. સરકારમાં અવારનવાર રજૂઆતો અને માંગણીઓ કરીને 50 કરોડથી વધુની ગ્રાન્ટ મંજૂર કરાવીને મહત્વનો એવો ભુજ MANDVI રોડ નવો બનાવવામાં આવ્યો. આ ઉપરાંત અનેક મહત્વના રસ્તાના કામો ધારાસભ્ય તારાચંદભાઈ છેડાના દીર્ઘદ્રષ્ટિને કારણે સંપન્ન થઈ શકે છે. તેમની કોઠાસૂઝ અને કામ કરવાની કુનેહથી MANDVI MUNDRA પંથકમાં કરોડોના વિકાસ કામો થયા છે.
આ સિવાય રસ્તાના અનેક પ્રશ્નો હતા. જો MANDVI બીચને ડેવલપ કરવો હોય અને લોકો આસાનીથી MANDVI બીચમાં જઈ અને MANDVI બીચની મોજ માણી શકે તો ભુજથી માંડવીનો રસ્તો ખૂબ જ સરસ હોવો જોઈએ. અને પ્રથમ તબક્કે જ આ કામ હાથમાં લીધું અને 50 કરોડ રૂપિયાના ખર્ચે આપણે માંડવીના રસ્તાનું કામ પણ પૂર્ણ કર્યું. એ સિવાય ગઢસીસા એ પણ MANDVI જેવું જ એક બહુ જ મહત્ત્વનું સેન્ટર હતું. એ ગઢસીસાને ટચ કરવા માટેના રસ્તાઓ, દાખલા તરીકે દહીસરાથી ગઢસીસાનો રસ્તો એ આપણે 22 કરોડના ખર્ચે નવો બનાવ્યો. ગઢસીસાથી મંગવાણાનો રસ્તો એનું કામ પણ આપણે પૂર્ણ કર્યું. ગઢસીસાથી મઉ થઈ અને કોટલી મહાદેવપુરીના રસ્તાનું કામ પણ પૂર્ણતાના આરે છે અને હમણાં જ ગયા મહિને ગઢસીસાથી દેવપુરના રસ્તાનું કામ પણ પૂર્ણ થયું.
નર્મદાના કામો માટે પણ એક જાગૃત ધારાસભ્ય અને જનપ્રતિનિધિ તરીકે તેમણે મહત્વની કામગીરી કરી છે. નર્મદા કેનાલ અને લાઇનના અટકેલા અનેક કામો માટે તેમણે સતત રાજ્ય સરકારમાં રજૂઆતો કરી હતી અને 1100 કરોડના અટકેલા કામોને પુનઃ વેગવાન બનાવવા માટે ધારાસભ્ય તારાચંદભાઈ છેડાએ મહત્વની ભૂમિકા ભજવી છે. આજે તેઓ જીવનના 67મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે છેલ્લા કેટલાય દાયકાઓથી તેમના દ્વારા કરાયેલા વિકાસ કામો થકી છેવાડાના લોકોને લાભ થયો છે. હાલ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભચાઉ ખાતે નર્મદા નીરના વધામણા કરવામાં આવ્યા અને નર્મદાનું પાણી કેનાલ વાટે છેક ટપ્પર ડેમ સુધી પહોંચ્યું છે. ત્યારે કેનાલના મહત્વના કામો માટે પૂર્વ રાજ્યમંત્રી તરીકે તારાચંદભાઈ છેડાએ યશસ્વી કામગીરી કરી છે. તો હજુ પણ તેમના શાસનકાળ દરમિયાન મોડ કુબા સુધી નર્મદાનું નીર કેનાલ મારફતે પહોંચાડવાની પ્રતિબદ્ધતા તેમણે વ્યક્ત કરી હતી.
નર્મદાની કેનાલથી કચ્છના ખેડૂતોને પૂરતું પાણી મળે તેમજ ટપ્પર સહિતના અન્ય જળાશયોમાં પણ નર્મદાનું નીર લહેરાતું થાય તે માટે તેઓ સતત કાર્યશીલ રહેશે તેવું તારાચંદભાઈ છેડાએ પોતાના જન્મદિન નિમિત્તે જણાવ્યું હતું.
મને આજે કહેતા આનંદ થાય છે કે મંત્રીમંડળમાં જ્યારે હતો ત્યારે મારું મુખ્ય લક્ષ્ય હતો કે કોઈ પણ સંજોગે નર્મદાનું સિંચાઈનું પાણી MANDVI અને MUNDRA ને મળવું જોઈએ અને સદનસીબે આનંદીબેનની સરકારમાં રૂપિયા 1100 કરોડનું બજેટની અંદરમાં આયોજન કરી અને જે કેનાલના કામો ધીમી ગતિએ ચાલતા હતા એ કામોને સ્પીડલી ચલાવવાનું એક કામ શરૂ થયું અને લગભગ મોડકુવા સુધીની આ જે કેનાલ છે એમાં 10થી 15 કિલોમીટર જ હવે કેનાલનું કામ બાકી છે અને આમ વર્ષની એન્ડમાં અથવા તો આવતા વર્ષના પ્રથમ મહિનાની અંદરમાં આપણે આ કેનાલનું પાણી નર્મદાનું મોડકુવા સુધી પહોંચાડી શકવામાં સફળ થઈશું. મારા એક બે જ હવે લક્ષ્ય છે. એક તો કોઈ પણ સંજોગે નર્મદાના સિંચાઈના પાણી મોડકુવા પહોંચે.
MANDVI શહેર બંદરીય શહેર તરીકે જાણીતું બન્યું છે. એક સમય હતો જ્યારે માંડવીમાં 84 દેશના વાવટાઓ ફરકાતા અને MANDVI બંદર કચ્છનું પ્રખ્યાત બંદર હતું, પરંતુ સમય જતાં માંડવીની જાહો જલાલી નષ્ટ પામી. માંડવીમાં ધમધમતો જહાજવાળો ઉદ્યોગ પણ પડી ભાંગ્યો, પરંતુ તેમ છતાં આધુનિક યુગમાં MANDVI શહેરે એક બીચ અને વિન્ડ ફાર્મ તરીકે પોતાની ઓળખ વિકસાવી છે. ત્યારે માંડવીમાં બીચ અને બંદરના વિકાસ માટે પણ અહીંના લોકલાડીલા ધારાસભ્ય તેમજ પૂર્વ રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડાએ અનેક કાર્યો કર્યા છે. MANDVI બીચનો વિકાસ થાય, વધુને વધુ પ્રવાસીઓ અહીં આવતા થાય, જેના થકી સ્થાનિકોને રોજગારી મળે તેમજ બીચ પર આવનારા પ્રવાસીઓને સારી એવી સુવિધાઓ પ્રાપ્ત થાય તેના માટે અનેક યોજનાઓ થકી અને તેમની ગ્રાન્ટમાંથી તારાચંદભાઈ છેડાએ વિકાસ કાર્યો વેગવાન બનાવ્યા છે. હાલ જ MANDVI બીચ પર મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે અનંત દ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે MANDVI બીચ અને બંદરના વિકાસ માટે તારાચંદભાઈએ વધુને વધુ કામગીરી કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
MANDVI બીચના ડેવલપમેન્ટનું હજી જે કામ બાકી છે એ કામ પૂરું થાય અને માંડવીનું બંદર છે એ બંદર માટે પણ 8 કરોડ રૂપિયા આ બજેટમાં આપણે મંજૂર કરાવ્યા છે. એટલે નાના બંદર તરીકે એ કામ જો પૂરું થઈ જાય તો માંડવીની આજુબાજુમાં જે રીતે ફ્રૂટ્સની ખેતીએ એક એવું નવું સ્વરૂપ ધારણ કર્યું છે. પછી એ દાડમ હોય, ખારેક હોય કે કેસર કેરી હોય, તો ડાયરેક્ટ એ MANDVI બંદરથી આપણે એને ગલ્ફમાં નિકાસ કરી શકીએ એના માટેની એક જો જેટી બની જાય એના માટેના મારા પ્રયાસો છે અને મને લાગે છે કે આ 6 મહિનાની અંદરમાં એ મારા પ્રયાસો 100% સફળ થશે.
ભૂકંપ બાદ કચ્છમાં અનેક ઉદ્યોગો આવ્યા અને MUNDRA માં અનેક ઉદ્યોગો સ્થપાયા, ત્યારે સરકાર પર પણ અનેક આક્ષેપો ઉઠ્યા હતા. અદાણીને 1000 એકર જેટલી ગોચર જમીન આપી દેવાતા વિવાદ વકર્યો હતો અને ઝરપરા ગામમાં અદાણી વિરુદ્ધ અનેક આંદોલનો થયા હતા. ત્યારે MANDVI MUNDRA ના ધારાસભ્ય તારાચંદભાઈ છેડાએ આ સમગ્ર વિવાદને પગલે મધ્યસ્થી કરાવી હતી. અદાણીને સરકારે આપેલી 400 એકર ઝરપરા ગામની ગૌચર જમીન પર અદાણી દ્વારા બાંધકામ ન કરાય તેવી રજૂઆતો તારાચંદભાઈ છેડાને મળી હતી, જેને પગલે કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર ગૌતમ અદાણી સાથે બેઠક યોજીને ઝરપરા ગામની જમીનનો વિવાદ ઉકેલ્યો હતો. અદાણી કંપની દ્વારા આ 400 એકર જમીનને છોડીને અન્ય જમીન પર પોતાની કંપનીનું બાંધકામ શરૂ કર્યું હતું, જેથી ઝરપરા ગામે અદાણી કંપની વિરુદ્ધ ચાલી રહેલ આંદોલનનો તારાચંદભાઈ છેડાને ઉકેલ મેળવવામાં સફળતા મળી હતી.
MUNDRA માટે બહુ જ મહત્વનો પ્રશ્ન હતો કે MUNDRA ની અંદરમાં અનેક ઉદ્યોગો આવેલા છે. એ ઉદ્યોગોના પ્રદૂષણના પ્રશ્નો જે હતા એ પ્રશ્નો પણ સતત સંકલન સમિતિમાં રજૂ કરી, સરકારમાં રજૂ કરીને એની સામે પણ જેટલો આપણને કાબુ મળે એટલો કાબુ કરવાનો પ્રયાસ કર્યો હતો. સરકારે વર્ષો પહેલાં 1000 એકર ગૌચર જમીન અદાણી કંપનીને ઝરપરાની અંદરમાં આપી હતી ઇન્ડસ્ટ્રીઝ માટે, પણ ઝરપરાની અંદરમાં એવો વિરોધ જાગ્યો અને અદાણી કંપની અને સંઘર્ષ ચાલ્યો. એમાં અદાણી કંપનીના મેનેજિંગ ડિરેક્ટર ગૌતમભાઈ સાથે બેસી અને 400 એકર જમીન જે ઝરપરા ગામના પશુપાલકોને જોતી હતી એ 400 એકર જમીન પણ આપણે પાછી આપવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. એ જમીન હજી એમના નામે થઈ નથી, પણ અદાણી કંપનીએ જમીન છોડી અને પોતાની બાઉન્ડ્રી વાળી નાખી છે, એટલે કબજો અત્યારે એ જમીનનો ઝરપરા ગામવાસીઓ પાસે છે.
એક ચૂંટાયેલા જનપ્રતિનિધિને સતત લોકો વચ્ચે રહીને તેમના પ્રશ્નોનો ઉકેલ લાવવાનો હોય છે, ત્યારે રાજ્યકક્ષાના મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળવાની સાથે સાથે તારાચંદભાઈ છેડાએ પોતાના મત વિસ્તારમાં સેંકડો લોકસંપર્ક અને લોક દરબારના કાર્યક્રમો થકી લોકોના નાનામાં નાના પ્રશ્નો પણ હલ કરવા તેઓ સતત કાર્યશીલ રહ્યા છે. MUNDRA પ્રાંત કચેરી ખાતે આજે MANDVI MUNDRA મત વિસ્તારના પીવાના પાણીની સમસ્યા અંગે લોક દરબાર યોજાયો હતો, જેમાં સંસદીય સચિવ વાસણભાઈ આહિર અને MANDVI MUNDRA વિસ્તારના ધારાસભ્ય તારાચંદભાઈ છેડાની અધ્યક્ષતામાં લોકોની રજૂઆતો સાંભળવામાં આવી હતી. તેમાં રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કચ્છમાં પીવાના પાણી માટે 248 કરોડ રૂપિયા જાહેર કર્યા છે. ત્યારે આગામી ઉનાળામાં પાણીની પૂરતી વ્યવસ્થા સરકાર અને તંત્ર દ્વારા કરવામાં આવશે. પાણી પુરવઠાના મુખ્ય ઇજનેરથી લઈને લાઇનમેન સુધીના કર્મચારીઓને કર્મનિષ્ઠાથી કામ કરવા જણાવ્યું હતું. આગામી 2 મહિના સમય સરકાર અને તંત્ર માટે કસોટીનો સમય છે અને કચ્છમાં ક્યાંય પણ પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે તકેદારી રાખવાની તાકીદ પાણી પુરવઠા અધિકારીઓને કરાઈ હતી. જિલ્લા સંકલન સમિતિની આજે મળેલી બેઠકમાં વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. જો કે બેઠકમાં એકમાત્ર ધારાસભ્ય તારાચંદભાઈ છેડા સિવાય અન્ય કોઈ ધારાસભ્યો હાજર રહ્યા ન હતા. જેમાં MANDVI MUNDRA ના ધારાસભ્ય તારાચંદભાઈ છેડાએ તેમના વિસ્તારના મોટી ભુજપુર અને મોખા નજીક નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સર્વિસ રોડ, સ્પીડ બ્રેકર, દિશા સૂચક સાઇન બોર્ડ વગેરે લગાવાયા નથી. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાયા નથી, ત્યારે આ પ્રશ્નના નિરાકરણ માટે માંગ કરાઈ હતી. આ ઉપરાંત MANDVI શહેરના દરિયા કિનારા પર સરકારી પડતર જમીન અને વન ખાતાની જમીનો પર ગેરકાયદેસર દબાણો કરીને આલિશાન મકાનો બનાવવામાં આવ્યા છે, ત્યારે દબાણકર્તાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉપરાંત લખપત ખાતેના કિલ્લા અને ગુરુદ્વારા જેવા ઐતિહાસિક ધાર્મિક સ્થળના વિકાસ માટે તેમજ અહીં આવતા પ્રવાસીઓને સુવિધા મળે તે માટે વર્ષ 2012માં સરકારે રિસોર્ટની મંજૂરી આપી હતી. રૂપિયા 69,23,000ના ખર્ચે રિસોર્ટ બનાવવાનું કામ મંજૂર કરાયું હતું. આ કામગીરી હુનરશાળાને અપાઈ હતી, પરંતુ બોર્ડર એરિયાના કામો વિદેશી ફંડ મેળવતી સંસ્થાઓને ન આપી શકાય માટે આ પ્રોજેક્ટ પડતો રહી ગયો છે. ત્યારે તેની કામગીરી હાથ ધરવા માટે અન્ય સંસ્થાઓને કામ સોંપીને રિસોર્ટ વિકસાવવામાં આવે તેવી રજૂઆત તારાચંદભાઈ છેડાએ કરી હતી.
રાજ્યમંત્રી તારાચંદ છેડાએ આજે બંદરીય નગર MUNDRA ખાતે લોક દરબાર યોજ્યો હતો. MUNDRA મામલતદાર કચેરી ખાતે આજે રાજ્યમંત્રીએ પ્રજાકીય પ્રશ્નો સાંભળ્યા હતા. કચ્છની મુલાકાતે આવેલા રાજ્યમંત્રીએ પોતાના મત વિસ્તારના બે બંદરીય શહેરો MUNDRA અને MANDVI ખાતે મતદાતાઓ સાથે મુલાકાત કરી હતી. રાજ્યમંત્રી સમક્ષ લોકોએ વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી, જેને ધ્યાને લઈને રાજ્યમંત્રીએ યોગ્ય કરવા ખાતરી આપી હતી.
4.5 વર્ષ મારા ધારાસભ્ય પદના પૂર્ણ થયા છે. 4.5 વર્ષમાં 2 વર્ષ આનંદીબેનના મંત્રીમંડળમાં હતો. બાકીના સમયમાં ધારાસભ્ય તરીકે સતત લોકસંપર્કના માધ્યમથી દર ગુરુવારે MANDVI લોકોને મળવો, દર શુક્રવારે MUNDRA લોકસંપર્ક કરવો અને શનિ અને રવિવારે ગ્રામીણ વિસ્તારની અંદરમાં મુલાકાતો લેવી, વિવિધ કાર્યક્રમો અંતર્ગત લોકસંપર્ક કરવો. લગભગ દર મંગળવારે આ બધા જ પ્રશ્નો લઈ ગાંધીનગર જવું અને સોમવારે જિલ્લા કક્ષાએ લોકોના પ્રશ્નોને ઉકેલવા માટેના પ્રયાસો કરવાનો આ એક સિલસિલો છેલ્લા 4.5 વર્ષથી સતત ચાલુ રહ્યો.
કચ્છમાં કથળતી આરોગ્ય સેવા કોઈ નવી વાત નથી. છેલ્લા ઘણા વર્ષોથી ડોક્ટરોની ભરતી ન થતા આરોગ્ય સેવા કથળી રહી છે. ઉપરાંત છેવાડાના ગામડાઓમાં પ્રાથમિક અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ન હોવાને કારણે પણ લોકોને તાલુકા મથકે આરોગ્ય સેવા માટે ધરમના ધક્કા ખાવા પડતા હતા. પરંતુ છેલ્લા 4 વર્ષમાં MANDVI MUNDRA માં પીએચસી અને સીએચસી મંજૂર કરાવવામાં પૂર્વ રાજ્યમંત્રી અને હાલના ધારાસભ્ય તારાચંદભાઈ છેડાને સફળતા પ્રાપ્ત થઈ હતી. MANDVI અને MUNDRA માં અંદાજિત 10થી 15 જેટલી પીએચસી નવી મંજૂર કરાવી છે. ઉપરાંત જે પીએચસી અને સીએચસીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નવું બનાવ્યું છે. તાજેતરમાં જ MANDVI તાલુકાના ગુંદિયાળી, લાયજા, આસંબિયા તેમજ MUNDRA તાલુકાના અનેક ગામોમાં નવા પીએચસી અને સીએચસીના મકાનો અને નવા પીએચસી તેમજ સીએચસી મંજૂર કરાવવામાં MANDVI MUNDRA ના ધારાસભ્ય તારાચંદભાઈ છેડાની મહત્વની ભૂમિકા રહી હતી. સરકારમાં આ બાબતે અનેક વખત રજૂઆતો કરીને તેમણે આ નવા બાંધકામો માટેની મંજૂરી મેળવી છે.
ગઢસીસા એક એવું સેન્ટર છે કે જે સેન્ટરમાં આરોગ્યની સુવિધા માટે ખૂબ જ માંગણી હતી અને ગઢસીસાની સીએચસીને પીએચસીમાં પરિવર્તન કરીને 3 કરોડ રૂપિયાના ખર્ચે ત્યાં અદ્યતન સામૂહિક આરોગ્ય કેન્દ્રના નિર્માણનું પણ કામ શરૂ કરાવ્યું. આવી રીતે આખા તાલુકાની અંદરમાં 8 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આપણે મંજૂર કરાવી શક્યા અને 2 આરોગ્ય કેન્દ્રો જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હતા ભુજપુર અને ગઢસીસા, એને સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદરમાં આપણે પરિવર્તન કરાવ્યા. MUNDRA તાલુકાના ભદ્રેશ્વર ગામે, MUNDRA તાલુકાના રતારિયા ગામે, MUNDRA તાલુકાના ઝરપરા ગામે, MUNDRA તાલુકાના કાનાગરા ગામે, MUNDRA તાલુકાના નાની તુમડી ગામે, MANDVI તાલુકાના ગુંદિયારી ગામે, MANDVI તાલુકાના આસંબિયા ગામે, MANDVI તાલુકાના લાયજા ગામે આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પણ શરૂ કરાવી શક્યા છીએ.
કવિઓ જૈન મહાજન તેમજ સર્વ સેવા સંઘ જેવી સંસ્થાઓ સાથે સંકળાયેલા પૂર્વ રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડા દ્વારા મેડિકલ ક્ષેત્રે પણ અનોખી સેવાઓ કરાઈ છે. તેમજ નિરણ કેન્દ્રો શરૂ કરીને ગૌસેવા તેમજ જીવદયાના કાર્યો થયા છે. ત્યારે જોઈએ તેમની આવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓની યાદગાર હારમાળા.
સમગ્ર કચ્છની પ્રજાને રાહત દરે દવા મળી રહે તે હેતુથી Sheth Shri Dosabhai Lalchand education medical and charitable trust દ્વારા ભુજના ડોસાભાઈ લાલચંદ ધર્મશાળા શોપિંગ સેન્ટર મધ્યે મેડિકલ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડાના હસ્તે ઉદ્ઘાટન કરીને પ્રારંભ કરાયેલા મેડિકલ સેન્ટરમાંથી લોકોને રાહત ભાવે દવા મળી રહેશે. Dosabhai Lalchand education medical and charitable trust દ્વારા શરૂ કરાયેલ મેડિકલ સેન્ટરના પ્રારંભે રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડાએ જણાવ્યું હતું કે આ મેડિકલ સ્ટોરમાં જરૂરિયાતમંદ દર્દીઓને લાભ મળશે. આવનારા સમયમાં હોસ્પિટલનું નિર્માણ પણ કરાશે તેવું તેમણે જણાવ્યું હતું.
ભુજ કચ્છ વિસા ઓસવાળ જૈન ભવન ખાતે ચોથો કરોડરજ્જુ સારવાર કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં અમદાવાદના નિષ્ણાંત તબીબ સુનિલ ઝવેરીએ પોતાની સેવાઓ આપી હતી. કવિઓ દ્વારા દર 3 મહિને યોજાતા આ કેમ્પનો બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. નિષ્ણાંત તબીબોએ જણાવ્યું હતું કે દર્દીઓને સચોટ અભિપ્રાય આપવાની સાથે યોગ્ય સારવાર સૂચવવામાં આવે છે. કરોડરજ્જુની બીમારીના કારણે મોટાભાગના કિસ્સાઓમાં દર્દીઓને સર્જરી માટેની ભલામણ કરવામાં આવતી હોય છે, ત્યારે સચોટ અભિપ્રાય સાથે દર્દીને મોંઘીદાટ સર્જરીના ખર્ચમાંથી બચાવી શકાય છે.
કચ્છમાં ચાલુ વર્ષે અનિયમિત વરસાદને પગલે ઘાસચારા અને પાણીની તંગી વર્તાઈ છે. તેવામાં આજે મહાવીર જયંતિ નિમિત્તે જીવદયાના કાર્યના ભાગરૂપે નવનીતનગરમાં નિરણ કેન્દ્રનો પ્રારંભ કરાયો હતો. જૈન ધર્મના ભગવાન મહાવીર સ્વામી એટલે અહિંસા અને જીવદયાનું પ્રતીક. ત્યારે આજે ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે કવિઓ જૈન મહાજન ભુજ દ્વારા નિરણ કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નવનીતનગરના દેરાસર ખાતે જીવદયાના ભાગરૂપે કચ્છમાં અછતની પરિસ્થિતિ વચ્ચે ભગવાન મુનિ સુવ્રત સ્વામી નિરણ કેન્દ્રનું ઉદ્ઘાટન રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડાના હસ્તે કરાયું હતું. કવિઓ જૈન મહાજન ભુજ દ્વારા હર હંમેશ કપરા સંજોગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. ત્યારે હાલ ઘાસચારા અને પાણીની તંગી વચ્ચે આ પહેલ કરાઈ હોવાનું રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડાએ જણાવ્યું હતું.
એવી જ રીતે ભુજની અંદરમાં મેડિકલ ચેકઅપ સેન્ટર શરૂ કરીને જે લોકો પાસે મા અમૃતમ કાર્ડ ન હોય, જે લોકો અનુસૂચિત અથવા તો અન્ય જાતોની અંદરમાં સમાવેશ થયેલો ન હોય, જે લોકો મધ્યમ વર્ગના હોય પણ 2 લાખ રૂપિયાનો ખર્ચો હોય કે હૃદયમાં કાણું થઈ ગયું કે કિડની ડેમેજ થઈ ગઈ, તો એવા લોકોને દર મહિને અહીંયા મેડિકલ કેમ્પ કરાવી, એના નિદાન કરાવી અને વર્તમાનપત્રની અંદરમાં જાહેરાત આપી, પૈસા ભેગા કરી, 11,000 રૂપિયા સંસ્થાના કરી અને એવા અનેક લોકોને આપણે મુંબઈ, અમદાવાદ અથવા અન્ય ઠેકાણે જ્યાં પણ ટ્રીટમેન્ટ આપવી હોય ત્યાં મોકલાવી અને લગભગ છેલ્લા દાયકાની અંદરમાં એકાદ હજાર લોકોને આપણે આવી રીતે જીવ બચાવવાની અંદરમાં સફળતા પ્રાપ્ત કરી ચૂક્યા છીએ. એટલે આપણે હું શું કહું કે ધારાસભ્ય તો હું અત્યારે છું, આવતીકાલે હોઈશ કે ન હોઈશ, પણ મહાજન તો હું કાયમી છું. અને મહાજનની એક પરંપરા છે, મહાજનની એક ફરજ છે કે મહાજને મહાજન તરીકે જીવ માત્રની સેવા કરવી જોઈએ અને જીવ માત્રને રક્ષણ આપવું જોઈએ. એ મહાજન પરંપરાને અનુલક્ષીને મેં મારી જાહેર જીવનની શરૂઆત કરી છે અને અત્યારે એ પરંપરા મંત્રીમંડળમાં હતો ત્યારે પણ ચાલુ હતી, ધારાસભ્ય છું ત્યારે પણ ચાલુ છે અને ધારાસભ્ય નહીં હોઉં ત્યારે પણ એ મારી જે સેવાકીય પ્રવૃત્તિઓ છે, આજે મસ્કાની હોસ્પિટલ છે 100 બેડની, MUNDRA ની અંદરમાં સર્વસેવા સંઘનો આખો મેડિકલ ચેકઅપ સેન્ટર છે, માતાની મઢની અંદરમાં પણ એક સરસ મજાનું ક્લિનિક છે કે જેની અંદરમાં પણ માત્ર તમે 20 રૂપિયા આપો એટલે દવા, ઇન્જેક્શન, ગોળી 2 દિવસની તમને ટ્રીટમેન્ટ મળી જાય. એવી રીતે આ આખી યોજનાને આપણે સંપૂર્ણપણે સફળતાપૂર્વક આગળ વધારી રહ્યા છીએ.
ગરીબ પરિવારની દીકરીઓને કન્યાદાન કરવા માટે પણ આ સેવાભાવી રાજ્યમંત્રીએ સરકાર પણ ન કરે તેવી યોજના શરૂ કરીને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેમાં મહાજનનું મામેરું જેવી યોજના શરૂ કરીને 200થી વધુ દીકરીઓનું કન્યાદાન સંસ્થા દ્વારા કરાયું છે.
કચ્છી વિશા ઓસવાળ જૈન મહાજન દ્વારા મહાજનનું મામેરું યોજના અંતર્ગત 193માં લગ્ન ધામધૂમથી ઉજવાયા હતા. મહાજનનું મામેરું યોજના અંતર્ગત છેલ્લા 6 વર્ષથી 192 દીકરીઓને કન્યાદાનમાં મામેરા સ્વરૂપે 11,000ના બોન્ડ તથા સમાજના દાતાઓ તરફથી વિવિધ ગિફ્ટ અર્પણ કરવામાં આવે છે. લગ્નોત્સવનો સંપૂર્ણ ખર્ચ કવિઓ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. આ કાર્યમાં અન્ય સમાજો તથા દાતાઓનો સહકાર મળતો રહે છે, જેથી અત્યાર સુધી 192 દીકરીઓના લગ્ન સફળતાપૂર્વક કરી શક્યા છીએ. કોઈપણ ગરીબ કે મધ્યવર્ગીય પરિવારને પોતાની કન્યાના લગ્ન આ યોજના અંતર્ગત કરાવતા હોય તે કવિઓના માધ્યમથી કરાવી શકે છે. રવિવારે 193માં લગ્ન યોજાયા હતા, જેમાં ભુજના મોહનભાઈ વસાવાની સુપુત્રી વર્ષાના લગ્ન ભુજના ભાવેશ કાંતિલાલ પ્રજાપતિ સાથે થયા હતા. મહાજનનું મામેરું અંતર્ગત યોજાયેલા લગ્નોત્સવમાં સંસ્થાના સભ્યો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
સરકારની વાત સિવાય પણ હું જ્યારે સેવાભાવી સંસ્થાઓ સાથે સંકળાયેલો છું ત્યારે મેં એવી 2-4 યોજનાઓ બનાવી કે મહાજનનું મામેરું યોજના કે કચ્છ જિલ્લાની અંદરમાં કોઈ પણ ગામમાંથી કોઈ પણ ગરીબ મા બાપ આવે અને એ ગરીબ મા બાપ આપણને આવીને એમ કહે કે અમારી દીકરીના લગ્ન છે, અમારી દીકરીના લગ્ન કરવા માટે અમારી પાસે પૈસાની વ્યવસ્થા નથી, તો એ દીકરીના લગ્ન આપણને 500 રૂપિયા આપે કે 5000 રૂપિયા આપે, આપણે એ દીકરીના લગ્ન આપણી દીકરી જેવા કરાવી આપીએ, એમને વારી આપીએ, એમને મંડપ કરી આપીએ, એની ચોળીની વ્યવસ્થા કરી આપીએ, જાન આવે તો એને ફટાકડાથી વધાવીએ, જાનની અંદરમાં જે 100 લોકો આવે એમના જમવાનું આપીએ અને દીકરી તરફથી જે લોકો આવે 200 લોકોને આપણે જમવાનું આપીએ અને એ ધામધૂમથી લગ્ન કરાવી અને દીકરી જ્યારે જાય ત્યારે 11,000 રૂપિયાનું આપણે એને બોન્ડ આપી અને મામેરા યોજના તરફ આપણે આગળ વધીએ. અને મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા 4 વર્ષમાં આપણે એવા 200 ને લગભગ 8 લગ્નો અત્યારે આપણે કરાવી ચૂક્યા છીએ અને એની અંદરમાં ખૂબ જ આપણને સફળતા પ્રાપ્ત થઈ છે.
મિત્રો, પૂર્વ રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડાના જન્મદિન નિમિત્તે તેમને શુભેચ્છા આપવા અમે આ નાનકડો પ્રયાસ કર્યો છે. આશા છે કે આપને અમારી આ ખાસ રજૂઆત ખૂબ ગમી હશે. તો આપ પણ સ્ક્રીન પર આપેલા તેમના નંબર પર ફોન કરીને કે વોટ્સએપથી શુભેચ્છા સંદેશ પાઠવી શકો છો. તો ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.